કાકા, મેં તમને ઊનું પાણી મેળવાનું કીધું તું, ચમ ના મેલ્યું?
હે અહીંયા પણ આ તું જોજે, ખબર એને હું લગીને નરવો નહીં પડ્યો.
કાકા, એ દોડી નવી લાવવાની છે, આ ટૂંકી પડે.
કેમ આ ચોકન પડે છે? ખબર પડે તને વાત કરી છે?
કાકા, એ બધા થૂકના વધારે ના કરવાના હોય.
હવે નથી દુઃખ ના હોતા હેડોથી
હા, એ બધું જવા દો.
હે
લાવજો પાંચસો રૂપિયા,
કેમ શું કરવા છે?
સોપડીઓ લાવવાની છે.
પમ દાડે મેં તને સો રૂપિયા આલ્યા છે, અત્યારે શું કરવા તારે?
અરે કાકા, સોપડીઓ લાવવાની છે કહું તો શું.
તું અઠવાડિયાથી પૈસા થોડા વધારે નહીં લઈ જવા માંડ્યો છે?
હવે આ બાજુ આવો, કોઈ ગણાવો. જો આગળ મારે પરીક્ષા આવે છે, બરાબર?
હે હે
એટલે પેલી અપેક્ષિત આવી ને ઈરી લાવવાની છે.
હવે વાત સાચી છે, પણ મારે તો ભર લાલ, મને પૈસાની ચિંતા નહીં, પણ મારો ધ્યેય એક જ છે કે તું ભણજે.
હા, તો
તને કહું, આ હું નહીં ભણ્યો ને તે આ દાડા સુધી મને પસ્તાવો છે, તને કહું હું.
કાકા તમે ત્યાં ચિંતા ના કરો, ભણી ગણી સરકારી નોકરી લે હું.
બસ બસ, તું સારી નોકરી લી અને ભણવામાં સફળ થાય ને એવું જ મારે જોવા છે. મને રૂપિયાની નહીં પડી, મને તારી પડી છે.
થાય થાયો થાયો સફર થાયો.
શું કીધું?
હારું, લાવ પૈસા.
અને હું શું કહું છું,
હા,
આટલો બધો વહેલો ચમ જાય છે?
અરે કાકા, આજ વહેલો પીરિયડ છે.
મારે તો ભાઈ અગિયાર વાગ્યાનો ટાઈમ છે અને દસ જ વાગ્યા છે હજી તો.
હા, અરે કાકા, હજી તો વહીથી હું પેલા રોડ પે જાયો, એથી રિક્ષામાં બેસ્યો, પાછો નિહાલ જાયો, વાર થાય કે ના થાય?
હે એવું એમ?
ઓય, અને સાહેબે હમણાંથી વહેલા આવવાનું કીધું છે.
સારું સારું, એવું સારું, કશો વાંધો નહીં.
ઓય, મહિના જેવું. લો, હું જઉં.
હા સીધા હો.
સારું.
હા
પાછી પાછી.
એ ભાવો ભાવો, અલ્યા હેડ કે હેડ, તું તો કાયમ કાયમ મોડું કરાવી યાર. લગી રે જવાબદારી નામની વસ્તુ જ નહીં તારામાં.
લે ભાવડા, એટલે કેટલા વખત કહેવાનું, આ છોકરો તૈયાર થઈને આવી ગયો, તને ખબર નહીં પડતી? હા, મારો ઓળશો કે અલ્યા આવું
મબુ કાકા કામ કામ મોડું કરાવવા હાર્યો.
ટાઈમ સર ને હાલ પહોંચી દો તમે.
હેડ હેડ, પછી રિક્ષા હોય નહીં મળતી.
એવું છે? આમ ભણો છો કે?
ઓય, અરે મફુ કાકા, આખી રૂમમાં અમારા ભાવ બેનો નંબર આવે છે.
હા, એવું છે?
ઓય,
એટલે સાહેબ લેસન નહીં હાલતા લે?
લેસન આલે છે ને?
હે અલ્યા ભાઉ, હા કાકા, તું લેસન કરવા કોઈ દાડો ઘેર બેહતો નહીં.
એટલે કાકા લેસન મારું નિહાલમાં જ પટાઈ નાખું હું.
એવું છે?
હા હા, રિસેસમાં.
હા, ના કે અભળ મારી વાત કે ભણવામાં ધોન આલજો ને, અમે તમારા જેડી જે ખર્ચો કરો છો ને એનું મૌન રાખજો, ન કે કોઈ તાર કાકાને ફેક્ટરી નહીં કે મારે ફેક્ટરી નહીં, ઘેર શેતી જ છે. આ બેસેની સાકરી કરે પથારી ફરી જાહે.
એમાં કેવું છે મફુ કાકા, અમારે રિસેસ પડે ને એટલે અમુક છોકરા શું કરી ખબર છે? રિસેસમાં રખડવા નહીં દોય, અમુક ઘેર જતા રહી થેલા લઈને, અમુક રમવા જતા રહી. પણ અમે ભાવ બે એવું નહીં કરતા, અમે લેસન કરવા બેસી જશે.
હા, એમ અભળ મારી વાત કે ભણી ગણી તમારે બેને એટલું આગળ જવાનું છે ને, એટલે ખરેખર આપણા ગામનું નામ રોશન કરવાનું છે. એટલે ગામમાં વસ્તી વાતો કરે કે જો ભૂમતા કાકા મફુ કાકા છોકરા ભણાઈ જોડ્યા એમ.
અમે સરકારી નોકરી લેહ લેહ લેહ.
હા, એમ તો વિશ્વાસ છે તમારા બેના ઉપર મને કે તમે છોકરા મહેનત તો કરો છો.
કાકા પૈસા આલજો મને, ચોપડીઓ લાવી મારે.
શું કરવા છે? એટલે હમણાં જ લાવ્યો છું હું.
એટલે કાકા પરીક્ષામાં લખવા માટે વાંચવું નહીં પડે, એટલે નવની તો લાવવાની.
એવું છે?
હા, પાંચસો રૂપિયા.
મુએ લાજો.
આમ લાવવાની છે
ઓ બે મહિના પછી પરીક્ષા છે.
હા, એટલે પાંચસો રૂપિયા આવે છે.
ઓય એ તો મફુ કાકા વચ્ચે તો પાછા લાવશે.
લે, હમ ના, એમ તો વિશ્વાસ છે તમારા પે કે તમે આડા આવડા તો પૈસા નહીં વાપરો.
હે ના કદી નહીં.
હાર તો હટ.
હું જઉં હો.
હા હા
ભાઉ આ ના ચાલે હો.
હા ચમ ભાઈ?
કાયમ કાયમ મારા તને તારા ઘેર બોલાવવા આવવાનું, કોઈ દાડો તું મન મારા ઘેર બોલાવવા આવી છે કેજે?
અલ્યા ભાઈ, મારે તૈયાર થવાનો પાર નહીં આવતો, હું કરું કે?
અરે પણ વહેલું જાગવું પડે.
એ તો વહેલા ઉઠ્યો હવે.
હવે રિક્ષા નહીં ચિયા દાડો પહોંચશે આપણે.
એટલે લાલ તો ખોટી ચિંતા ના કરી યાર, મળી રહ્યા રિક્ષા.
અભિક, હવે કેટલી ઘડા લબડશો?
હા કાકા, આખું શું લબડતો નહીં.
પણ નેહાલ નહીં જવાનું?
પણ કાકા નેહાલનો ટાઈમ તો જતો રહ્યો.
જતો રે તો આટલી ઘડા તું ઘેર શું કરતો એમ કે નરવો નતો?
હવ કાકા, હવારમાં ઠીક નતું થોડું શરીરમાં.
ઠીક નતું એમ?
ઓય
એટલે વાટલું ભર્યા મગ ખાઈ ગયો હશે ને તું?
એ તો કાકા કાયમ ખાઉં છું.
હા એમ કહે છે એમ?
તો
એટલે આ તું ચાર દાડાથી નિહાલ નહીં જાતો, પછી પરીક્ષા નપાસ થાય.
ના ના કાકા, એ બધું ના હોય.
ચમ એવું ના હોય?
એ તો મને આવડત છે બધું ભણવાનું.
હારું બોના બનાવશો તમે નિહાલ જતા રહો.
કાકા તમને ના મનાતું હોય તો અમારા સાહેબને પૂછી લેજો.
મારે કોઈને પૂછવું નહીં, તું નિહાલ જતો રહે.
નહીં કાકા, નિહાલમાં નહીં જાવું.
ચમ નહીં જાવું એટલે?
કાકા હવે મોડું થઈ ગયું, એક વાગી ગયો.
હોય એકના બે ચમ નહીં વાજ્યા. લે નિહાલ જતો રહે.
કાકા આટલું મોડું ના જવા, પછી સાહેબ મને મારી.
કશું નહીં મારું, તાર મારું નામ લેજે. દે લે હેડ.
કાકા ના, તમને કોઈ નહીં ઓળખતું ને હાલમાં.
કેમ લે મને કોઈ નહીં ઓળખતું?
કોઈ નહીં ઓળખતું, તાણ કોણ ઓળખે તમને?
ઓ તારી લે હેડ બોનો ના બકા હેડ નિહાલ હેડવાન કરે.
કાકામાં નિહાલ નહીં, કાકામાં નિહાલ નહીં જવું પણ.
હેડ ના, આજ નિહાલ તારે જવું પડશે. હેડ હેડ
કાકા સાહેબ, કાકા સાહેબ મારી મન.
હો મારતા મારશી તને તને ખબર પડશે. હેડ હેડ
નહીં કાકા, જો સાહેબ પછી મન મારી.
બસ તરત ઓહું પાડીને ઉભા રહેશે બસ. ઓયા હેડ હવે હવે કાલ જતો રહેજે લે. બસ ફટ દઈને જોઈને ઉભા રહેશે લગી સડકો કરતે બેન.
સારું કાલ જાવ.
વાહ ભાઈ વાહ, છોકરો રોયો એટલે તરત કીધું જાય ચાલ જાજે, હવે આજ નહીં જાવું.
શું કરું ફૂમતા કાકા, જીવ બળે છે.
બાટકુજી આવી રીતના છોકરા ના ભણે, તમને કહું વાત કરો છો તે જકા છોકરા ભણાવે એટલે.
પણ ફૂમતા કાકા ફટ લઈને ટપ ટપ ઓહું પાડે એટલે મને જીવ બળે પછી.
મારી વાત સાંભળો, છોડવા વાળી રાખો, તમને કહું હું છોકરા ભણાવે તો.
અરે ફૂમતા કાકા હાથે નહીં અડાડતો તોય રોઈને ઉભો રહે છે. શું કરવાનું કેજો?
એટલે આ શું છે ખબર છે? હને વાપાડ્યા છે તમે એટલે.
ફૂમતા કાકા અહીંયાને જોર આવે છે.
મારે તો ભણો, મારા લાલની વાત કરું ને તમને, મારે લગીને કહેવું પડતું નથી. રોજ તૈયાર થઈ ફટ લઈને નિહાળ. તમને.
કહું
ફૂમતા કાકા, તમારા છોકરાની તો વાત ના થાય, એ તો ભણવામાં કેટલા હોશિયાર છે ને, એકે રજા નહીં પાડતા.
એવું નહીં બાજકુજી, આખો રાખેલો છે પહેલથી, હું મારેલા છે એટલે
ફૂમતા કાકા, મુયા આખો રાખું પણ મને થોડો જીવ બળે છે.
જગા જી બને છે, જી બાળે અત્યારે ના ચાલે, કદાચ એનો નહીં ભણે તો શું થાય એના ભવિષ્યનું?
હવે ફૂમતા કાકા નહીં ભણે ને તો અમારી ગોળ મનખાની મજૂરી કરે એમ તૂટી જાય.
અરે રે, તમારામાં સંસ્કાર નહીં, છોકરામાં ચોથી હોય લ્યા, વાત કરો છો તે. ના હું નિહાળ જાય ઠેઠ જઈને નિહાળમાં મિલ્યા વાત કરો છો જગા.
હવે ફૂમતા કાકા, હાલ હું નેહાલ મેલવા જ જતો હતો પણ રોઈને ઉભા રહ્યા, શું કરવાનું કહો?
હા એટલે હવે નિહાળ નહીં મેલવાનો એમ?
ના, હવે કાલથી જાહે.
રે તમારી મરજી ભાઈ, જો અને થોડી હાલજો મને લાવજો હટજો પડી હોય તો. હે
થોડી હવે
બાટલ જાય હોય એના છોકરા ઓમો ને બાટલ જાય. હું કઈ કઈ થાકું છું એટલે વર રાખો છોકરાની, વર રાખો, ભવિષ્ય તમે જ બગાડશો તમારા છોકરાનું, તમને કહું હું.
ફૂમતા કાકા વાયાને ભણતા જોર આવે છે.
હવે બાજકુજી તમને સાચી વાત કહું, એને ભણતે દોરાવે છે અને તમને ભણાવતે દોરાવે છે, બરાબર છે? એટલે વોક બે ના છે.
બાપુજી, એ બાપુજી,
હા, ઓહો સાહેબ આવો.
મજા
હો મજામાં. તો અમારા ઘેર ભૂલા પડ્યા?
કોમ હતું, થોડી વાત કરવી હતી.
હા હા, કશો વાંધો નહીં. જો કો મજામાં?
આવો
બે
લ્યો,
બરાબર પાણી લાવો.
ફૂમતાજીનો નંબર છે તમારા જોડે?
ઓવે
તો ફોન કરો ને, એને થોડું કામ છે મારે.
ફૂમતા કાકાનું કોમ છે. શું સાહેબ કો મજામાં?
આવો મજા.
હલો, હા ફૂમતા કાકા, કીધું મારા ઘેર આવો. હવે આ ભાવેશને નહીં ભણતા, અહીંયાથી સાહેબ આયા છે. ઓ હવે તમારું કોમ છે, તમને બોલાવે છે. હા, એ તો બેઠા જ મારે ઘેર, આવો તમે તાર.
હવે બાપુજી મારી વાત સાંભળો, તમારે ભાવેશને ભણાવવાનો છે કે નહીં ભણાવવાનો?
હા, કેમ સાહેબ આવું પૂછો છો?
એટલે ભણાવવાનો હોય તો એને રેગ્યુલર સ્કૂલ મોકલો.
સાહેબ રોજ તો નિહાલે આવે છે.
નહીં આવતો રોજ, અઠવાડિયામાં બે દાડા એની હાજરી હોય છે અને એ છેલ્લે બે થી ત્રણ મહિનાથી.
હા, શું વાત કરો સાહેબ?
હા,
હોભળો મારી વાત કે મારે કોઈ કામકાજ હોય ને તો હું મજૂરીઓ કરું છું, પણ એને એક દાડો હું રજા પાડવા દેતો નહીં.
અને તમે કહો છો કે હપ્પુ તો નિહાળ નહીં આવતો એટલે.
મફુજી, છેલ્લા બે થી ત્રણ મહિનાથી એને આખા મહિનાની હાજરી ચાર થી પાંચ દાડા હશે, બરોબર? આ તો આવતો નહીં એટલે કીધું મારે ઘેર જાણ કરવી પડે કે કોઈ કોમ હોય છે કે પછી કોઈ કારણસર મોકલતા નહીં. આમ તમારું હાટું નહીં, ઘણા ખરા છોકરા ઘેરથી ઠેલો લઈ અને ભણવા આવે છે અને પછી બારે બાર રખડવા જતા રહે છે, ખોટા વ્યસન કરે છે, વિડીયો બનાવે છે, બરોબર? આ તો કદાચ કોઈ આગા પાછું થાય તો પછી અમારા સ્કૂલની કોઈ જવાબદારી ના આવે.
હમ હમ હા, એ વાત તો સાચી છે, પણ હોભળો મારી વાત કે આર્યો હું હરું પારો કોક દાડો ઘેર રજા રખાવું તો રજા રાખતો નહીં કે મારે ભણવા ગયા વગર ચાલે એવું નહીં, બરાબર? તો પછી આર્યો આટલી બધી લગ્ની નિહાળની રાખતો હતો તો પછી આર્યો જાય છે ચો?
હવે મફુજી વાપડો, એ બધું નક્કી છોકરાના મા બાપને કરવાનું આવે, બરોબર? કે પોતાનું છોકરું ચો જાય છે, શું કરે છે, સ્કૂલ ટાઈમસર જાય છે કે નહીં જતું, બરોબર? અને આરી વાત મેં તમને જણાવવા માટે ઘણી વાર ફોન કરેલા છે, પણ મારો ફોન તમે ઉપાડ્યો નહીં, એટલે મારે આજ રૂબરૂ આપવું પડ્યું.
હવે સાહેબ હોભળો મારી વાત કે તમે ફોન કરો કે ના કરો, પણ અમારે કેવું હોય કે અમે ક્ષેત્ર મજૂરી કરતા હોય એટલે અમારો ફોન ગમે એ જેઢા પર પડ્યો હોય, બરાબર? અને નવા નવા નંબર તમારા હોય એટલે મને ખબર ના પડે કે નંબર કનો છે.
હવે મફુજી, વાત તો સાચી કે તમારા ખેતરનું બધું કોમ હોય એટલે ટાઈમસર ફોન ના ઉપડે, પણ ભાવેશને બોલાવજો, મારા કોમ છે.
હા
ભાવેશને બોલાવો.
સાહેબ, બારે તો આજે ભણવા જ આવ્યો છે, નિહાળ જ છે,
મફુજી, હું ચાલુ સ્કૂલમાંથી આવ્યો છું, ભાવેશ આજે આવ્યો નહીં.
આજે નહીં આવ્યો.
ના,
હવે સાહેબ અસલ વાત કરું, ખરેખર આ તમારી વાત હોભળીને આજ મારા પગની અસરથી જમીન ખસી ગઈ છે, મારું મગજ કોમ નહીં હાલતું.
હા, વાત સાચી છે, પણ તમારે તમે એના વાલી છો, એની જવાબદારી આવે છે. તમારા છોકરાની બધી કાળજી રાખો, વર રાખો.
વાત સાચી છે તમારી, કેવી સો ટકા વાત સાચી છે, પણ અમારા કોને હારી વાત તો આવી જોવે કે અમારે તો એવું લાગે કે આર્યો રોજ નિહાળે જ જાય છે, ભણવા જ જાય છે, અમે તો એવું જ વિચારતા હોય.
એ વાત સાચી છે, પણ દર મહિને સ્કૂલમાં વાલી મીટિંગ હોય છે, બરોબર?
હા હા.
એમાં તમે હાજરી આલો તો તમને બધી ખબર પડે કે તમારો છોકરો ટાઈમસર સ્કૂલ આવે છે કે નહીં આવતો. એનું હાજરી કાર્ડ તમે જુઓ.
હવે સાહેબ હોભળો મારી વાત કે અમે વગડાની મજૂરી વાળા રહ્યા, બરાબર? અમારે રાત દાડો પોણત કે મજૂરી ધંધો ગમે તે કરવાનો હોય એટલે અમારા કોઈ ટાઈમ જ નિહાલમાં આવવાનો સેટિંગ થતો નહીં, એક મિનિટ એક વાર.
હા, એ વાત સાચી છે, પણ આગળ આવે છે બોર્ડની પરીક્ષા, બરોબર? એની હાજરી પૂરતી નહીં હોય તો એને બોર્ડની પરીક્ષામાં બેહવા મળશે નહીં, અને ખોટું એનું ભવિષ્ય બગડે એવું શું કરવા કરો છો? એની કાળજી રાખો. એને સ્કૂલ ઘેરથી હેડે તો મને સીધો ફોન કરો કે ભાવે સ્કૂલમાં આવ્યો છે કે નહીં આવ્યો.
હવે સાહેબ હોભળો મારી વાત કે આર્યા છોકરા અમારા છે ને અમે ગોડો વિશ્વાસ એના પર કર્યો છે કે આર્યા હાસુ બોલે છે જૂઠું બોલે છે તો અમે એની પરીક્ષા નહીં કરી, પણ આજ તમે કીધું ને તાણે આ તમારી વાંચો ઉઘડી, ખરેખર આજ ખબર પડી અમને કે આ છોકરી અમારા હંગાત શું કર્યું છે. આવો ઘૂમતા આગળ.
સાહેબ આવો.
હા, હવે જો બાપુજી, અત્યારની જનરેશન, બરોબર? અત્યારના છોકરા ખરાબ લતો, સિગરેટો, દારૂનું વ્યસન, આવા બધા એટલી ખરાબ લતમાં ચડી જાય છે ને, પછી તમને વાળતે બહુ મુશ્કેલી પડશે.
હવે સાહેબ તમે એની વાત કરો છો મને બધું નજરમાં આવે છે. હું આજુબાજુ ગમે ત્યાં ફરતો હોય તો કોકના છોકરા શું કરતા હોય બધી મને ખબર હોય છે, પણ આ મારા છોકરાને આજ મારા અંગત આટલો બધો વિશ્વાસઘાત કર્યો, ખરેખર આજ જ ખબર પડી મને.
ફૂમતાડજી, તમારા લાલની વાત છે, તમારા લાલે ટાઈમસર સ્કૂલ આવતો નહીં.
હે હે
હા, અને જો આવીને આવી રજાઓ પાડશે ને તો પછી હું બોર્ડની પરીક્ષામાં એને બેહવા નહીં દેવું.
હે ના સાહેબ ના, મને નહીં મનાતું, ખોટી વાત છે. એટલે રોજ નિહાળ આવે છે ટાઈમ ટુ ટાઈમ.
હવે વભળો મારી વાત, આપણા છોકરા ઉપર આપણે વધળો વિશ્વાસ કર્યો નહીં એટલે આપણા છોકરાને આજ આપણા હંગાત ગદ્દારી કરી છે.
હે હે હે
હોવે
અને તમારે એકલા છોકરાની વાત નહીં, મારા જ વર્ગમાંથી સો સાત છોકરા એવા છે જે ટાઈમસર સ્કૂલ આવતા નહીં.
હે હે
આજે આ લાલ ને ભાવેશ નિહાળમાં નહીં.
એવું?
હા નહીં, પૂછો સાહેબ ને કીધું સાહેબ.
અને આજ તો એવું જો છે, અને પાંચસો રૂપિયા નહીં આવ્યા છે.
પાંચસો રૂપિયા
ઓવે ચોપડી લાવવાનું કોક કહેતો હતો.
ચોપડી લાવવાની.
ઓવે
જો ફૂમતાડજી, કોઈ ચોપડીઓ સ્કૂલમાંથી મંગાવી નહીં.
હે હે
અને રહી વાત પૈસાની, કે ગમે તે ઘેરથી પૈસા માગે તો પહેલા તમે શિક્ષકને ફોન કરો અને જાણ કરો કે તમે મંગાયા છે, કોઈ ચોપડીઓ મંગાવી છે, કોઈ બુક મંગાવી છે, કોઈ ગાઈડ મંગાવી છે, અને શિક્ષક હા પાડે તો જ એને પૈસા આલો.
હવે પણ સાહેબ અમે હે
તમે મારી વાત સાંભળો, તમે જેટલા પૂછ્યા વગર, નક્કી કર્યા વગર જેટલા તમે ઘેરથી પૈસા મોઢે માજે આલશો એટલા તમારા છોકરા ખરાબ લતે ચડશે.
ના ના હા
હવે સાહેબ વભળો મારી વાત, આજ શું લાવવાનું કહેતો હતો? ગાઈડ લાવવાનું કહેતો હતો. તમે ગાઈડ મંગાવી હતી?
ઓવે
કશું મંગાવ્યું નહીં.
હે?
અને ફી આપણે જે પહેલા મહિને ઉઘરાઈ ને એ જ ફી, પછી કોઈ ફી નિહાળમાં કોઈ જાતની ફી ઉઘરાવવામાં આવતી નહીં.
ઓવે ઓવે
હવે આ બે છોકરા પાંચસો રૂપિયા લઈ ગયા છે, કોઈ દાડો એવો નહીં બન્યો ચારસો પાંચસો રૂપિયા અમે ના આલ્યા હોય. ભલે અમારા ઘરમાં મરસા મેઠાના ના હોય તો અમે એને પાંચસો રૂપિયા ચોકથી ઉછીના પાછીના કરીને લાઈન આલા છો.
ઓવે હા
હવે તમે બે જણા મારી વાત સાંભળો. ફૂમતાડજી, તમારા લાલ જોડે મારો નંબર છે અને ભાવેશ જોડે મારો નંબર છે, બરોબર?
હે ઓવે
સ્કૂલમાં આર્યા જોય છે કે નહીં જાતા એ તમે મને ફોન કરો, અને કદાચ તેને એવું કહે કે આ તમારા સ્કૂલમાં રજા છે તો તમે મને ફોન કરો.
હે
અને રહી વાત પૈસાની, કે ગમે તે પૈસા માંગી કે ફી ભરવાની છે, આ વસ્તુ લાવવાની, પેલી વસ્તુ લાવવાની છે, તો એ મને ફોન કરી અને પૂરતી માહિતી લઈ લો, બરોબર?
હે હે હારું હારું હા
આ આચાર્યના ઓર્ડરથી હું તમને પહેલી વાર કહેવા આવ્યો છું.
ઓવે
હવે પછી સ્કૂલ કે શિક્ષકની કોઈ જવાબદારી આવશે નહીં.
હવે વભળો સાહેબ કે હવેથી જવાબદારી બધી અમારી આવી ગઈ. અમારા છોકરા એક દાડો પણ રજા નહીં પાડી,
હા, એ બધી કાળજી હવે તમારે રાખવાની.
પૂરેપૂરી કાળજી અમે રાખશે.
લે હું જઉં હવે હો.
બેહો ચા મેલાવું.
ના, હજુ તો મારે બે ત્રણ વાગ્યે મળવાનું છે.
હાર હાર કશો વાંધો નહીં, આવજો હો સાહેબ.
એ હા.
એમ બાપુજી, આપણા છોકરા આપણી દોષમાં ધૂળ નાખીને મારા વખત તો ગયા.
હા હવે ભૂમતા કાકા વાયને ધૂળ નાખી હોત ને તો ઓછો મોહણીની રેત પડતી કરો, પણ આ તો મરસું નાખ્યું, નરવી બળતરા જ થાય છે, ચિંતા જ થાય છે. હવે અરે જ્યાં ચો નેહાળ નહીં જ્યાં તો પછી જ્યાં ચો.
પણ એમ નહીં બાપુજી, આ બાબતે અત્યારે હું બાતકુજીને ઠપકો આલીને આવ્યો છું અને મારો છોકરો આવો નીકળ્યો.
હા હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે આપણા છોકરા ઉપર આપણે વધળો વિશ્વાસ કર્યો નહીં એ રીત મોટી ભૂલ છે.
બાપુજી એવું નથી, મારા શેતાનની જે કમાણી હતી એ બધી એના ભણવાના ખર્ચા મેં વાપરી છે અને મારો છોકરો આવો નીકળ્યો.
તો પછી મારે જો ફેક્ટરી ચાલતી હતી, ચોકડ કારખાનું ચાલતું હતું, મેં મજૂરી કરી કરીને કષ્ટી વેઠી વેઠીને એની ફીઓ ભરી છે.
પણ ના બાપુજી, હવે મારે સીધા કરી નાખવા છે. હા.
સીધા નહીં વાયને ખોળવા પડશે. અરે નિહાળ નહીં ગયા તો પછી જ્યાં સી ચો.
કેવું આવ્યું?
મસ્ત આવી જો સન.
કમ્પ્લીટ.
મારું આવું શૂટિંગ નહીં કરતો હો તું.
ભાઈ મને ઓછું આવડે.
તું બગાડે શૂટિંગમાં. એ ભાઉ, રીલ પછી બનાવશે.
હા,
ભૂખ જબ્બર લાગી છે.
ભૂખ લાગી તે જા પડી લેતા.
ઓવે ઓ તારે ખાવું આપણે બે અને લેવા હું એકલો જવું એમ?
બે જણા જા.
ઓવે હેડ, પાણી બાટલા લેતા આવે અને વેફરે લેતા આવે.
હારું હેડ.
હેડ, થેલા લઈ લે.
પણ એમ નહીં મફુજી, વાન આપણે ડાયરેક્ટ ચોકન ખોલશે.
હવે ભૂમતા કાકા, તમે ચિંતા ના કરો. ખરેખર અરે પતાળમાં બેસી જાય છે ને તો વાયને તો ગોતવા પડશે, ગોતવા પડશે, ગોતવા પડશે. હા,
તું તાર કોઈ ચિંતા કરે નહીં, હોમેલી પાર્ટી મારા પક્ષમાં જ છે.
એ વાત સાચી ભૂપતજી, પણ બોલી બોલીને ફરાઈ ના ચાલે.
અરે શોકે ફરતો તું હું કા ચિંતા કરે છે?
આ ચાર વીઘા માટે કેટલી મહેનત કરીને એ મને ખબર છે.
એ તો હું એ જાણું છું, અને ટકાવારી આપણે બે ની જ છે, બીજો કોઈ લઈ નહીં કે.
તો હું તમારા ઉપર વિશ્વાસ મેલું છું.
તું તાર મારા પર વિશ્વાસ રાખ, અને જે દાડા સોદો થવાનો છે ત્યારે તારા નજર હોમે થાય ભાઈ.
હા એમ
અને તું કોઈ ચિંતા કરે ને તું તાર હાલ ઘેર જા સુખ શાંતિ ભાઈ.
કશો વાંધો નહીં, આ બાત તો હું પહોંચી વળ્યો. બરોબર,
બસ હોમેલી પાર્ટીની જવાબદારી તારી ને આ પાર્ટીની જવાબદારી મારી.
સારું સારું.
હો એટલે ભાઉ
હા ભૂપત કાકા,
તમે શું કરો છો?
ફરવા આવ્યા હતા
કેમ ફરવા અત્યારે નિહાલ લઈ ગયા?
એટલે નિહાલમાંથી પિકનિક ઉપર લઈને આયા છે.
હા
એટલે બધા સાહેબ ને બધા એમ ને?
ઓવે
તો બીજા છોકરા ચો છે, કોઈ દેખાતા નહીં?
એ અંદરથી બધા.
અંદર.
અંદર છે એમ?
ઓવે
તો તમે બે જણા નાસ્તો લેવા ગયા છો?
હા
ભૂખ લાગી હતી.
ઓ પાછા પૂછ્યા જ નહીં રહી કેતા કે ના ના ફરો લ્યા હો, જવાની છે એટલા દાડા ફરી લેવું.
ઓવે હારું. ઓવે
તાણી શું તો ફરો હો.
અલ્યા લાલ, મને એક ટેન્શન જબરજસ્ત આવ્યું.
હા
બોલ કે આ ભૂપત કાકા કોઈ લોચા ના મારી તો સારું.
શાનું? એટલે એને કોઈ લોચા ના મારી. એટલે હવે આખો દાડો દલાલીમાં ફરતા હોય ચોવીસ કલાક. અને આપણે શું કીધું કે અમે પિકનિકમાં આવ્યા છે, એટલે એને મગજમાં કોઈ રાખી જ ના.
હા એ વાત સાચી હો, આપણે બોનું સારું કાઢ્યું.
હા હેડ.
એ ભૂમતા કાકા,
હા પોપટજી,
તો આઈડિયા છો કીધું કા કા બે જણા
અમે થોડાક ચિંતામાં છો ને ખટકમાં છો.
હા
તમ વળી શું ચિંતા છે
અમારા છોકરાને ખોળવા નીકળ્યા છે અમે.
તમારા છોકરા?
ઓય
હવે
કે તમારા છોકરાને ચો ગોતવાના આવે છે? નિહાલ મેલ્યા હોય અહીંયાથી ફરવા જ્યાં છે.
હા હા હા, એટલે મારા ઓળશા ફરવા જ નીકળી ગયા છે યાર.
તમારા છોકરા તો ફરવા જ્યાં છે. અરે મફુજી મને ખબર છે, મને હાલત તમારો છોકરો ને વાળો છોકરો બે ભેગા થયા.
હે તો કા
હોવે ઈયાને નેહાલમાંથી સાહેબો પિકનિકમાં લઈને ગયા છે.
પિકનિકમાં લઈ ગયા છે એટલે તમને યાર જૂઠું તો બોલ્યા છે એમ ને?
ઓવે
બોલ્યા
ચમ ચમ
હે હવે અરે પિકનિકમાં નહીં ગયા, અરે સ્પેશિયલ ફરવા ગયા છે.
તાણે
નેહાલમાં જુઠ્ઠું બોલીને અને નેહાલમાં ગતું નહીં જાતા. અરે
ભૂપતજી, સાહેબે ઘેર આવીને ઠપકો આલ્યો છે કે તમારા છોકરા છે ને અઠવાડિયામાં એક જ વખત નિહાળે આવી છે.
એવું એમ
હવે
ઓવે
તો ફૂમતા કાકા હાલ જ મને હોય ખોન સરોવરે ભેગા થયા રહ્યા, એટલે કે અમે પિકનિકમાં આવ્યા હતા ને બીજા બધા છોકરા અંદરથી, મને એમ તો શકે પડ્યો. મેં કીધું અરે બે જ જણા ચમ હોય છે, એટલે કે ભૂપત કાકા બીજા છોકરા અંદર છે બધા.
બરાબર છે,
હા હા, તમને કદાચ હાસે હાસુ અરે કહી દી તો પછી તમે અમારા ઘેર આવીને કહી દો અને વાયની સોરી પકડી જાય.
કઈ જો. અને મફુજી, આપણે બનાવતા હોય તો ભૂપતજીનું શું આવે કહો જાણી?
હમ હા, એ તો મને ખબર પડી ગઈ.
એ વાત સાચી છે.
ફૂમતા કાકા હેડજો ખોન સરોવર છે. અરે હા
વાપરો મારી વાત, એમ તમારે એકલા નહીં જાવ, અરે મારા જોડે જૂઠું બોલ્યા છે કે નહીં, એટલે હું અહીંયા અંગા થાઉં
ઓવે
હવે
આવો છો.
ઓવાનું આન બરોબર ના તમે આ ઠપકો આલો તાણી હો.
અરે ધૂળ કાઢી નાખું હું, ખાલી મને હાથમાં તો આપવા દો એકદમ.
હાલ હાલ
બેસી દો બેસી જાય બેસી દોડો.
હાલ ફટાફટ.
ફૂમતા કાકા એરા બે મણ વહેકણ જ ભેગા થયા હતા અને અંદર જ્યાં થી લ્યો અંદર.
હા હાલ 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 ભૂપતજી, હાટો કે જલ્દી,
મારો ફૂમતા કાકા ફોન આવ્યો. હાલો, હા બોલ. અત્યારે અલ્યા પણ તું એ ચેવા ટાઈમે મિટિંગો કરી દેતી ભલા આદમી. એટલે હું થોડા કોમથી બહાર છું ભાઈ. એવું હારું હેડ, હું સેટિંગ કરું છું ગમે તે ભલા આદમી. ઓવે આવું છું. ના ના પાર્ટી ના જવા દે તો હું હાલ જ આવું છું. હારું હારું હેડ. હા
હાટો કે જલ્દી.
ફૂમતા કાકા મારા હવે અંદર આવવાનું સેટિંગ નહીં થાય.
કેમ
મારા એક પાર્ટી જોડે અત્યારે ડીલ છે એટલે તાત્કાલિક જવું પડશે.
હવે અભળો મારી વાત, કશો વાંધો નહીં.
ભૂપતજી ખરેખર
તમે આટલા સુધી અમને લાયા ને એટલે ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર. પણ અરે સી ચોકણી મને ખાલી બતાડો.
એરા બે જણા અંદર છે ને ગમે તો તમને મળી રહે, પણ મળે ને મફુજી એટલે બરોબરની સજા કરજો, જિંદગીમાં આવી રીતના જૂઠું ના બોલે.
હા, એ તમારે નહીં કહેવું પડે. અભળો મારી વાત કે એની હું પથારી ફેવરી નાખું.
હા હું જઉં હો તાન ફૂમતા કાકા.
હા
હા તો
હવે ચોકણ ગોતવા હોય, ચોકણ ગોતવા જો કા કેટલા આઈને હંતાણા થાય.
હું એમ કહું છું તારી મને ગોતવા તો કોઈ દેખાતા નહીં.
ફૂમતા કાકા હમણાં આવો.
હા
હલાલ કાલ ચો જા.
હા, હમ કાલ તો જા એમ
હમ
ડાયનાસોર પાર્ક જોવા જા.
ઈકણ ના, ઈકણ નહીં જાઉં.
હા, કેમ?
રોણ કેવો જા,
અરે રોણકી વાવ તો હત્તર દોના જતા આયા.
મજા આવે ઈકણ.
હમ સહસ્ત્રલિંગ તળાવ રહ્યું ને, નીકળ જઈએ.
હા હા, ફોટા પાડવા. હા,
હા,
તું યાર પેલા ફોટા ના શી મને મોય
નેટ પટી ગયું હે.
કોઈ દાડો હોતું નહીં તારો.
અલ્યા હાચું કોઈ નેટ પટી ગયું ભાઈ.
દેખ આજે.
પાણી પટાઈ ના દેતો બધું જોઈએ.
હમ
હા,
કેટલા પૈસા વધ્યા તાર જોડે?
હજી તો પડ્યા છે ત્રણસો રૂપિયા. હે ભાઉ, પેલી પે તો આખું ભરેલું હતું આજ.
હમ
એટલે તો કણ બેઠા તમે રે? હે, તો કણ બેઠા છો?
તો કાકો નેહાલમાં છે, ભણવા દ્યો.
ઉભો થા, ઉભો થા લ્યા. ઓવે પેલા બેઠા સાહેબ હોમાં હોમાં.
હા
હા, એ એ તો ભણાવે છે બેઠા બેઠા.
તમે હોય ચોથી.
તું ઉભો થા, ઉભો થા લે, ઉભો થા, ઉઠ, ઉભો થા,
આ કાકા તો કાકા
ભાઉ, એ ભાઉ ભણે છે ભાઈ?
ઉઠ. હે, આ શું છે?
હા, માર હોમતાજ કી, માર હોમતાજ કી ભાઈ.
ભણવા આવો એટલે તમે આવી રીતે?
કાકા લેશન નતા લઈ ગયા એટલે સાહેબે ગાડી મેલ્યા.
હા
સાહેબ છે ને ઘેર આઈ અમન ભણાઈ ગયા છે. તમે નિહાલમાં નહીં ગયા ને એટલે અમન ભણાવવા સાહેબ ઘેર આવ્યા હતા. પૂછમાં પૂછીને
ઓય કે તમારા છોકરા કોઈ દાડો નિહાલમાં નહીં આવતા એટલે તમે એના બાપ છો એટલે તમે ભણવા હેડો, નકર સાલ છે નહીં.
ભણવા હેડો. ઓવે
હે એટલે અમારા ફાઈન દફતર નતો એટલે દફતર લેવા આયા તમારા.
ઓવે હેડો, આમાં કહે તું
હે લાવો દફતર લાવો, હવે ભણવું તો અમારે પડશે તમારા વગર.
હેડ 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 હેડ.
પણ ફૂમતા કાકા,
આરા ઓછા બકાવા હાને પડે અલ્યા.
કાકા બકાવતા નહીં.
તું બંધા બંધા કાળ મુઢા, તું ઓછો નથી. અલ્યા મારે તો ફર કેટલો વિશ્વાસ કર્યો તો તારો, વાત કરી છે તે. મારો છોકરો ભણે છે, મારો છોકરો ભણે છે એમ કરી કરીને તો છે ને ગોમ વાળાને મુઠપ ગાલતો તો, બીજાને મુઠપ ગાલતો તો, વાત કરી છે તે. અને મારો છોકરો તું જ આવો નીકળો લ્યા.
હે ભમતા કાકા, લુગડા તો આર્યા બે બે જોડી લઈને આવે છે.
હે
આ ગણવેશ તો આમો છે.
ઓવે મફુજી, હું છે ને અવાજ ઓફળીને આવ્યો હતો.
હે
લુગડે ધોઈને આવીને નહીં આવ્યો હું.
એવું છે એમ? લુગડેથી તો ઓળખો એવા રહ્યા નહીં આર્યા, ચમ કે ગણવેશ આખો બદલી નાખ્યો.
એવું છે તમારું મગજ છે હો ભાઈ તમારું.
હે ભાઉ શું છે આ બધું લે? હે હમણાં તાજ મારા હમ તાજ.
પણ કાકા, કાકા તો
હે શું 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 છે શું છે લે આર્યું બધું? હે અલ્યા અમારા ઉપર દયા ના આવી તમને? હે અમારી પરિસ્થિતિ ના નજરમાં આવી તમને લે?
કાકા તો
અલ્યા શું છે તારે?
હે હે
કાકા વાગે
કાકા કાકા
તને ખબર છે અમે મજૂરી કરી એમ તૂટી જશે તને ખબર? હે ચી રીતના અમે આ પૂરું કરી કરીને તને ભણાવવા એટલે? હે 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 જીવ માવિતર ઉપર જીવ નહીં બળતો લે?
કાકા, ભૂલ થઈ ગઈ. કાકા બળે બળે
હે, આ બળ્યો હોત તો આટલા આવીને બેહો એટલે ભણવાના બેઠા હોત તમે.
ખેતરમાંથી મજૂરી કરી કરીને જે રૂપિયો હું લાવું છું એ બધો રૂપિયો હું તારા ભણતર ચેને ખર્ચું છું, તો તને કેમ ઓછો નહીં ઉખડતી લ્યા? તારી ઓછો કેમ ઉખડતી નથી? વાત કરી છે તે ગોડો કેમ રહી છે?
હે,
હે,
અમારું સપનું કેવડું મોટું જોયેલું છે. અમે કેવા સેવા સપના જોવા તને ખબર છે લે? હે, આ તમે સપના સાકાર કરવા નીકળ્યા છો અમારા? હે, કે ઓતડીઓ બાળવા નીકળ્યા છો તમે?
ઉભો રે, ઉભો રે,
હે, જા બાલ કું છું. હે હે,
હવે નહીં આવે કાકા, બસ હવે હવે નહીં આવે
બોલ હેડ.
તું કેટલા દાડા નિહાલમાં ગયો હશે મને ગણાવજે તું. હે, બાર મહિનામાં તું નિહાલમાં કેટલા દાડા ગયો હશે તું કે?
બધું કીધું છે સાહેબે, અમને બધું કીધું છે. અઠવાડિયામાં એક વખત, મહિનામાં ચાર વખત.
અલ્યા કેટલો બધો તમારા ઉપર વિશ્વાસ કર્યો અમે, વાધળો વિશ્વાસ કર્યો કે છોકરા અમારા ભણે છે અને ભણી ગણીને આગળ જાહે અને અમારું નામ રોશન કરશે, અમારા ગામનું નામ રોશન કરશે.
અમે
હે, આવા બદનામ કરશે એ તો અમને ખબર જ નથી.
કાકા.
હે હા, હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, તમે હારો ધોકો ભાગો અને પેલી મકા સોગનમાં આપણે લઈ જાઓ એટલે પબ્લિક જોવો ને એટલે ખબર પડે.
બાપુજી છોડવા વાળી વાઈન રાખો.
ઓય શરમ તાણી આવશે, એ સિવાય નહીં આવે. હેડો પણ કાકા
વાત સાચી.
બાબુ કાકા,
એટલે
બાબુ કાકા, હવે ભૂલ નહીં થાય ભાઈ,
હા હા, ના ના, પણ અમે ભૂલ હવે નહીં કરે કે અમારાથી ભૂલ થઈ ગઈ હતી, હવે
હવે ભણશે અમે.
પણ હવે હવે
નહીં થાય.
અમન ભૂલ સુધારવાનો મોકો તો આલો.
ના ના, હવે અમે સુધારશે, તમે શું સુધારો એટલે?
બીજા કાર્ય
ફૂમતા કાકા સમજાવો કે
હે ભૂમતા કાકા સમજાવવાનું ચાલુ કરો હેડો.
સમજાવવા નથી, સમજાવવા નથી, તમે
હવે પબ્લિક સોફેર જોઈ રહી છે, કરો ચાલુ તમે તાર.
પકડી રાખો.
કાકા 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 યાર, કાકા આબરૂ જાય.
એક ઉપર જીવ ના બાળતા તમે.
આ કાકા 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 કાકા
કાકા વસ્તી તો જુઓ.
સો સો વસ્તી જોવો તારે તો ખબર જ પડે.
હું ભરે કઉ છું આમ
પણ ફૂમતા કાકા વાગે વાગે.
સો સો વાગતું એને વધારે છોડો છોડો તમે તાર છોડો.
સો વાત
ફૂમતા કાકા, ફૂમતા કાકા વાગે વાગે. ફૂમતા કાકા, ફૂમતા કાકા,
એટલે વાગે જ છે આ જમા નહીં. ઓ ભાઈ
કાકા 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 રાજો કાકા
ફૂમતા કાકા પકડો, તમે શું ફોલાવો છો? હે, આગારો આગારો ઢેરો વસોડી નાખવાના હોય, વસોડી નાખવાના હોય.
કાકા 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 જવા દો કે
ફેરો ફેરો હમણાં, ફેરો હમણાં, ફેરો હમણાં.
કાકા
હે
કાકા
હે, આ દાડે હાથા પગે દાહો ઘેર, તમે એમ કેવું છે?
કાકા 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 જવા દો કે વાગે કાકા
હે, ચોકણ જવા દેયું? હે એટલે
વાગે.
તમારા ઉપર અમે વધળો વિશ્વાસ કર્યો હમણાં. એટલે
ઉમરે
તમારા ઉપર અમે વધળો વિશ્વાસ કર્યો એટલે તમે તમારા હંગાત ગદ્દારી કરી. હે, તમારા બાપ જ મળ્યા તમને, બીજું કોઈ ના મળ્યું? ફૂમતા કાકા હવે હું એમ ઘેર લઈ લ્યો.
હે
પણ
ઓએ
હજુ તો નેસા બધીને દેતવા કરું હું.
પણ કાકા હવે કોઈ દાડો આવી ભૂલ નહીં કરો બસ.
આ તો સારું કહેવાય ભૂપતજી નું, એટલે ભૂપતજી ભાળી ગયા ને કે આ જગ્યા તો આપણે ક્યાંથી ધડે?
જાણી
હે, કદી એ ધડે હારી જગ્યા?
કદી ના ચડે.
હે
કાકા કાકા બાબુ કાકા કાકા આયા.
કાકા મારી ભૂલ થઈ ગઈ કાકા. ફૂમતા કાકા
બંધ તું બંધ થા લ્યા કાળ મુઢા, મને શરમ આવે છે જ.
કાકા બોલવા જ દો, પણ મન મફુ કાકા, કાકા હમણાં આવો.
શું છે?
યા તમારે બે જણાની હાથ જોડીને માફી માંગે બસ. હવે કોઈ દાડો જિંદગીમાં અમે આવી ભૂલ નહીં કરે અને અમે ભણશે હવે બસ. કાકા
હવે અભણ મારી વાત કે તું જન્મો ને તે દાડાનો તાર કાકાને બકાઈ જોઈ છે, તાર કાકો ભોળવાઈ જાય પણ હું નહીં ભોળવાઈ જુ આજ.
મફુ કાકા પૂછી લ્યો, સત્તર વાળું જૂઠું બોલ્યો છું પણ આજ સુધી કદી ખોટા શોખન નહીં ખાતા અને મારા કાકાની શોખન હવે હું ભણ્યો.
હે,
ભણ્યો હું બસ.
હવે નહીં રખડા કાકા બસ.
એવી શું ગેરંટી?
મને વિશ્વાસ આવતો નથી હજુ, સુખી વાત છે.
વિશ્વાસ નહીં આવતો ને કાકા?
ના હે
બે મહિના પછી પરીક્ષા છે, રૂમમાં પહેલો નંબર લાઈન બતાવ્યો હું.
આ તો આવશે તો મને વિશ્વાસ આવશે કે હા મારો છોકરો હવે ભણ્યો અને ભણીને બતાડ્યો.
મફુ કાકા નિહાલમાં નંબર લાઈન બતાવશે અમે બે જણા.
ના ભમતા કાકા ના, હું વિશ્વાસ નહીં કરું હોય એનો.
અરે કાકા સાચું બોલો, ખોટું નહીં બોલતા.
ના,
વાત સાચી છે.
શું કરશો હવે તમે? લે
હવે આ બધું રખડવાનું બંધ કરી નાખશે ને ભણવામાં ધોન આલ છે.
ભણવામાં ધોન આલશો એમ ને?
હા.
ઓભળો મારી વાત કે હવે રખડવાનું બંધ કરીને ભણવામાં ધોન આલશો નહીં તો જ તમારા ખમણ મજા થાય ને કઈ વાતની કોઈ દાડો તમારા ખમણ મજા નહીં થાય. લે હડો ભૂમતા કાકા.
નહીં થાય.
હા મારું પાંચસો પાટણ હા.